Laksh Motivation Gujrati માં તમારું સ્વાગત છે. તો આવો જાણીએ પ્રભુ શ્રી રામ એ રામ જેના નામથી જ જીવન પવિત્ર થઈ છે. હા, રામ એક એવું નામ કે જે આપણને કહે છે રહેવું કેમ, જીવવું કેમ, કેવા બનવું, ક્યારે બોલવું, શું પાળવું અને જીવનમાં શું ન કરવું, એવા તમામ આદર્શોના સ્વામી એવા એકમાત્ર પાત્ર એટલે શ્રી રામ. રામ એક એવું નામ કે જેને જન્મથી લેતા શીખવાડે છે અને એ જ નામ અંતે લેવાનું કહે છે. જેના નામ માત્રથી પથ્થર પણ પાણી પર તરી જાય અને પ્રાણી માત્ર આવા ભવસંસારના દરિયાને તારી જાય. રામ નામથી નર નારાયણ બની ગયા કે એવું મારા રામના નામ સાથે વર્ષોથી ભંડાર નથી ખૂટતા એ દાતાર, એવું ઉદાર નામ કે આજે પણ ઘર ઘરમાં ગુંજાય છે. દરેક ઘરમાં આજે પણ રામ રામ કહીને આવકાર આપવામાં આવે છે. વર્ષો પછી પણ આજે એ જ રામના નામને આપણે ના બનાવી આપનો ભવ સુધારીએ છીએ. બાળકના જન્મથી લઈને મૃત્યુ સુધી દરેક કાર્યની શરૂઆત એના થકી કરીએ છીએ. અરે, મૃત્યુ પછી પણ તર્પણ માટે એકમાત્ર એનું જ નામ સ્મરણ કરીએ છીએ. હવે જેના નામ માત્રામાં આટલો મહિમા એ વ્યક્તિત્વ કેવું હશે? એક જ જીવનમાં આદર્શ પુત્ર, આદર્શ પતિ, ધર્મપરાયણ, પુરુષોમાં ઉત્તમ એ છતાં મર્યાદાથી સ્થિત એવા મારા રામનું વ્યક્તિત્વ. શું તમે ક્યારેય એવો વિચાર કર્યો છે કે જો એવા વ્યક્તિ આજે કોઈ હોઈ શકે? અને જો હોય તો આજની દુનિયા કેવી હોત? અરે, એવી વિચારધારા કે મર્યાદાવાળા આદર્શોને આજે અવકાશ જ ક્યાં છે? રામના જીવન ચારિત્રથી આપણે બધા પરિચિત છીએ. આપણે એમના આદર્શોને માન સાથે સ્વીકાર્ય છે, પરંતુ એમને અનુસર્યા ખરા? દર વર્ષે પવિત્ર શ્રાવણ માસમાં દરેકને રામાયણ યાદ આવી ચડે, પરંતુ શું એમના કરેલા કાર્ય આપણા કાર્ય સાથે ક્યારેય સરખાવ્યા ખરા? રામ જે પોતાના પિતાના વચન માટે 14 વર્ષ વનવાસ સ્વીકારે છે અને રામ કે પોતાના ભાઈ માટે સહર્ષ રાજપાટ છોડી દીધું, એવા ભાઈ અત્યારે ક્યાં મળે? અને જે ભાઈ આવા ભાતૃપ્રેમ બીજે ક્યાં મળે? અરે, જો રામ જેવો ભાતૃપ્રેમ ત્યારે હોત તો મહાભારતનું સર્જન જ ન થયું હોત. આપને ખબર છે કે રામનામથી જીવન ગાડી ચાલે છે, પરંતુ એ જીવનરૂપી ગાડીમાં આપને કેમ સવારી કરવી એ વિસરી ગયા છીએ. રામ જેમના હાથે ધનુષ પોતાનો ક્ષત્રિય ધર્મ દર્શાવે છે, સર્વશ્રેષ્ઠ યોદ્ધા છતાં એ શાંતિના પ્રતીક, સંયમી, સ્થિતપ્રજ્ઞ, પોતાની પત્નીના વિયોગમાં પણ ધીરજ ન ખોનાર, સાથે બીજાને મદદ કરનાર વ્યક્તિ. અરે, વનવાસની પરીક્ષામાં પણ કોઈની પણ મદદ વગર પોતાની પ્રતિજ્ઞા પર કાયમ રહે એ પ્રભુ શ્રીરામ. પોતે એક રાજપરિવારના હોવા છતાં એક શબરીબાઈના બોર ખાનાર અને ઊંચ નીચ જાતિનો ભેદ મટાડનાર સૌથી પહેલા વ્યક્તિ.
ધનુષના બનાની જેમ બોલેલા વચનોને પણ નિશ્ચિતતા આપનાર અને પોતાના કુળની પરંપરા અને પિતાના વચન માટે સર્વસ્વ ત્યાગી દેનાર વ્યક્તિ, સ્ત્રી પ્રત્યે માન રાખનાર, પોતાની પત્નીને પોતાની બરાબર સમજીને પોતાની સાથે રાજગાદી પર બેસાડનાર પ્રથમ વ્યક્તિ એટલે શ્રીરામ. જે જ્ઞાની છે તે રામ છે. રામ શાંત ચિત્ત અને ધૈર્યના પ્રતીક છે. તેઓ કઠિન પરિસ્થિતિમાં પણ પોતાનું ધીરજ જાળવી રાખતા. અરે, આપણે પરિસ્થિતિ પ્રમાણે સ્વભાવવાળા બની જઈએ, જ્યારે રામ પરિસ્થિતિને પણ સહજતાથી સ્વીકારી એના સ્વભાવે શાંત કરી દેતા. એમના જ્ઞાનની વાત કરું તો પ્રતિજ્ઞા પાળવાની ક્ષમતાથી લઈને જીવન પર્યંત મર્યાદામાં રહી કર્મ કરવા, કોઈ પણ વિકાર રહિત શુદ્ધ મનના સ્વામી એટલે શ્રીરામ, કે જેના સ્પર્શ માત્રથી જીવન સુખમય બને છે, અને આવા ઉચ્ચ વિચારો એટલે શ્રીરામ. આજે આપણે સૌ જાણીએ છીએ કે જો આપના અર્ધ જાગૃત મનમાં પૂરી નિષ્ઠાથી કોઈ સંકલ્પ કરવામાં આવે તો એ અવશ્ય પૂરી થાય છે. તો એ વાત જ જાણે એમને ઉદ્દેશ્ય શક્તિ દ્વારા પ્રમાણિત કરી છે. એમનો એકમાત્ર ઉદ્દેશ્ય માતા સીતાને રાવણની લંકામાંથી મુક્ત કરી સસન્માન પાછા મેળવવા. એના માટે એમને પોતાની ઉદ્દેશ્ય શક્તિ, પોતાની આત્મવિશ્વાસના બલે દરિયાપાર પથ્થરનો સેતુ બનાવ્યો અને વાનર, રીંછ જેવા પશુઓની સેના થકી ત્રિલોકપતિ રાવણને પણ હરાવ્યો. રાવણ વિદ્વાન, મહાદેવ ભક્ત, ત્રિલોક સ્વામી હતો, પરંતુ એના મનના વિકારો અહંકાર, લોભ, કામ, ક્રોધ, મોહ જેવા નકારાત્મક ભાવો સામે શાંતિપ્રિય, અવિકારી રામનો પ્રેમ વિજયી થયો. આધ્યાત્મિકતામાં તો એવું પણ મનાય છે કે રામ નામમાં સારી સૃષ્ટિ રચાયેલી છે. ક્યાં મળે કોઈ રામ અહીં, ક્યારે મળશે વિરામ? મારું મારું કરનારા અહીં ક્યારે કરશે આરામ? સમયનું છે માન બધું આ, આજે તારું કાલે મારું. સત્ય શાશ્વત એક જ નામ, મારા પ્રભુ શ્રી રામનું નામ. તો આવા જ આર્ટિકલ્સ સાંભળવા અમારી ચેનલ Laksh Motivation Gujrati subscribe કરો અને અમારી સાથે જોડાયેલા રહો.